તો સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઘણા બધા એવા જિલ્લાઓ છે જ્યાં રેડ એલર્ટ છે. આ તરફ Rajkot જિલ્લામાં ધોરાજી તાલુકામાં બે દિવસથી સતત વરસાદને કારણે નદી નાળાઓ બે કાંઠે વહેતા થયા છે. તેમજ ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા નુકસાનીની ભીતિ છે. ખેડૂતોએ વાવેલ અહીંયા પાકમાં મગફળી, સોયાબીન, એરંડા જેવા પાકને નુકસાનની ભીતિ છે. ખેડૂતો પડ્યા પર પાટો અને વધુ વરસાદને કારણે રડી રહ્યા છે.
અત્યારે ખેતરોમાં કાલના વરસાદના હિસાબે પાણી ભરાઈ ગયું. બાર વીઘાની મગફળી વાવેતર હતી, બાર વીઘાની મગફળી સંપૂર્ણપણે નાશ થઈ ગઈ. વીઘે છ હજારની આજુબાજુ ખર્ચો થાય છે. હવે પાછું વાવવું હોય તો પૈસાની તકલીફ થાય અને વાવેતર કરવામાં વરસાદ રહે નહીં તો વાવેતર ન થાય કે વાવેતર કરવામાં મોડું મોડું થતું જાય.
વરસાદ બહુ થયો છે અમારે. ખેતરો બધા દરિયાની ઘોડે ટાપુમાં ભરાઈ ફેરવી રહ્યા છે. હવે
ક્યાં ક્યાં પાકોને નુકસાન આવશે?
ખેતીમાં અત્યારે વાવણી માટે જે વાવણી થઈ છે બધા પાકને નાના છે એટલે નુકસાન તો છે જ, પણ થોડા જ આજુ નુકસાન છે.
ક્યાં ક્યાં પાક ખેતરોમાં શું સ્થિતિ છે?
ખેતરો અત્યારે દરિયાની ઘોડે પાણીના ભર્યા છે.
વીઘે કેટલો ખર્ચો થયો છે?
વીઘે છ હજારનો ખર્ચો, નુકસાની કુલ સાઠ હજારની.
નુકસાની?